નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 3નો વિષય આસપાસનો પાઠ 6 ખાધા વિના ન ચાલેનું સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન જોઈશું. પ્રશ્ન નંબર 1, આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ચોરસમાં જવાબ લખો. પ્રશ્ન નંબર 1, નીચેનામાંથી કઈ વસ્તુ ઘઉંમાંથી બનતી નથી? અ પાવ, બ રોટલી, ક બિસ્કિટ, ડ પુલાવ. તો સાચો જવાબ છે ડ પુલાવ. વાક્ય નંબર 2, નીચેનામાંથી કઈ વસ્તુ કાચી ખાઈ શકાય છે? અ ચોખા, બ ઘઉં, ક કાકડી, ડ પાપડ. તો સાચો જવાબ છે કાકડી, એટલે કે ક. 3, નીચેનામાંથી કઈ વસ્તુને શેકીને ખવાય છે? અ મકાઈ ડોડો, બ ભાત, ક રોટલી, ડ અ અને ક બંને. તો સાચો જવાબ છે અ અને ક બંને. પ્રશ્ન, કઈ વસ્તુ આપણે ખાઈ ન શકીએ? અ ઘાસ, બ રોટલો, ક સરગવો, ડ આમળા. સાચો જવાબ છે અ ઘાસ. પ્રશ્ન નંબર 5, ઉંબાડિયું કયા જિલ્લામાં ખાવા મળે? અ અરવલ્લી, બ વલસાડ, ક સાબરકાંઠા, ડ ગાંધીનગર. સાચો જવાબ છે બ વલસાડ. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નના જવાબ આપો. પ્રશ્ન નંબર 1, નાળિયેર અને સાબુદાણામાંથી કઈ કઈ વાનગી બને છે? તો નાળિયેરમાંથી ચટણી, કોપરા પાક અને સાબુદાણામાંથી સાબુદાણાની ખીચડી, વડા અને વેફર બને છે. પ્રશ્ન નંબર 2, કયા કયા બીજમાંથી તેલ મળે? તો તલ, મગફળી, સોયાબીન, સૂર્યમુખી, સરસવ, નાળિયેર વગેરેના બીજમાંથી તેલ મળે છે. પ્રશ્ન નંબર 3, તમને શું ખાવું વધુ પસંદ છે? કેમ? તો મને ખાવામાં રોટલી, ભાખરી, રોટલો, શાક, દૂધ, છાશ, કચુંબર વધુ પસંદ છે, કારણ કે તેમાંથી જરૂરી એવા પોષક તત્વો મળી રહે છે, જે આપણા શરીર માટે ખૂબ જરૂરી છે. પ્રશ્ન નંબર 4, ખાવા માટે તમે કયા કયા વાસણોનો ઉપયોગ કરો છો? તો ખાવા માટે અમે થાળી, વાટકી અને ચમચીનો ઉપયોગ કરીએ છીએ. પ્રશ્ન નંબર 5, તમને ન ભાવતી કોઈ પણ 3 વસ્તુઓના નામ જણાવો. તો મને કારેલાનું શાક, પૂરી અને ઘી ભાવતું નથી. પ્રશ્ન નંબર 3, વિચારો અને લખો. તમારા ઘરે ચોખામાંથી બનતી વાનગીઓના નામ લખો. તો ચોખામાંથી બનાવાતી વાનગીમાં ઢોકળા, ઈડલી, પાપડ, ખીચું, ખીચડી, પુલાવ, ઢોસા વગેરે છે. પ્રશ્ન નંબર 2, બાફીને ખવાતી વસ્તુઓના નામ લખો. તો ઢોકળા, ઈડલી, પુલાવ, ખીચડી, મકાઈ, સિંગ, ખમણ, સકરિયા વગેરે. પ્રશ્ન નંબર 4, કૌંસમાં આપેલા બીજનું અનાજ અને કઠોળમાં વર્ગીકરણ કરો. તો અનાજ અને કઠોળ કોને કહેવાય તે આપણે કોષ્ટકમાં લખવાનું છે. કૌંસમાં આપેલ શબ્દો વાંચી લઈએ એકવાર. તો ચણા, ચોખા, ઘઉં, વટાણા, બાજરી, તુવેર, જુવાર અને મગ આપેલા છે. તો અનાજનું વર્ગીકરણ કરીએ તો ચોખા, ઘઉં, બાજરી, જુવાર એ અનાજમાં આવે. હવે કઠોળ તો ચણા, વટાણા, તુવેર, મગ આવે કઠોળમાં, બરાબર. પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના જવાબ આપો. પ્રશ્ન નંબર 1, તમારા ઘરમાં કોઈ ભૂખ્યું થયું છે એ તમને કેવી રીતે ખબર પડે? તો અમારા ઘરમાં કોઈ ભૂખ્યું હોય ત્યારે મમ્મીને જમવાનું આપવાનું કહે, આથી અમને ખબર પડે કે કોઈ ભૂખ્યું છે. પ્રશ્ન નંબર 2, તમારા કુટુંબમાં કોને મીઠાઈ ખાવાની મનાઈ કરવામાં આવી છે, શા માટે? તો મારા દાદાને મીઠાઈ ખાવાની મનાઈ કરવામાં આવી છે, કારણ કે તેમને ડાયાબિટીસ થયેલ છે. પ્રશ્ન નંબર 3, તમારા ઘરમાં તીખું કોણ વધારે ખાય છે? તો અમારા ઘરમાં પપ્પા વધારે તીખું ખાય છે. પ્રશ્ન નંબર 6, તમારા ઘરના સભ્યોને પૂછીને તેમને ભાવતી વસ્તુઓના નામ લખો. તો દાદા, તો દાદાને શું ભાવે? ખીચડી અને કઢી. દાદી, તો દાદીને થેપલા અને ખીચડી ભાવે. પિતા, તો પિતાને ઢોસા ભાવે છે. માતા, તો માતાને ઢોકળા ભાવે છે. બહેન, તો બહેનને પાણીપુરી ભાવે છે. પ્રશ્ન નંબર 7, નીચેના ખાદ્ય પદાર્થોનું માગ્યા મુજબ વર્ગીકરણ કરો. તો જુઓ, કોણ ખાઈ શકે? નાનું બાળક 6થી 8 મહિનાનું, તમે અને દાદા દાદી. તો પહેલાં આપણે જે ખાવાની વસ્તુઓ છે તેનું વાંચન કરી લઈએ. તો રોટલો, મગનું પાણી, ચોખાના પાપડ, સાબુદાણાની ચકરી, દાળ ઢોકળી, ખીચડી, પીઝા, લાડવો, નૂડલ્સ, કેરીનો રસ, ગાયનું દૂધ, બાફેલી મકાઈ, કેળા, વેફર, લીંબુ શરબત. તો નાનું બાળક શું ખાઈ શકે, તમે શું ખાઈ શકો અને દાદા દાદી શું ખાઈ શકે એનું આપણે વર્ગીકરણ કરીશું. તો નાનું બાળક શું ખાય? 6થી 8 મહિનાનું મગનું પાણી, ગાયનું દૂધ અને લીંબુ શરબત. હવે તમે એટલે કે આપણે શું ખાઈએ? તો રોટલો, ચોખાના પાપડ, સાબુદાણાની ચકરી, પીઝા, લાડવો, નૂડલ્સ, કેરીનો રસ, બાફેલી મકાઈ આપણે ખાઈ શકીએ. દાદા દાદી, દાદા દાદી શું ખાઈ શકે? તો દાદા દાદી દાળ ઢોકળી, લાડવો, ખીચડી, કેળા અને વેફર દાદા દાદી ખાઈ શકે અને કેરીનો રસ પણ દાદા દાદી ખાઈ શકે. તો મિત્રો, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.